નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે police ground update ગ્રાઉન્ડ એક ત્રણ સુધી ચાલશે તેવી સંભાવના છે. તો ગ્રાઉન્ડ બાર રાઉન્ડ હશે કે તેર રાઉન્ડ હશે અને ભાઈઓનું ગ્રાઉન્ડ કેટલા હશે અને કયા ક્યાં હશે તે સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં જોઈશું અને બહેનો માટે ગ્રાઉન્ડ કેટલા અને ક્યાં હશે તેની પણ સંપૂર્ણ માહિતી આપણે જોઈશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. તો પોલીસ ભરતીની બહેનો અને ભાઈઓના ગ્રાઉન્ડ કયા કયા અને કેટલા છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયોમાં નવા હો અને ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી તો હજી સુધી હજી સુધી તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોમાં આગળ વધતા પહેલાં તમારા મિત્રો સુધી આ વીડિયો શેર કરવાનું પણ ના ભૂલતા. તો પુરુષ ઉમેદવારો માટે અગિયાર ગ્રાઉન્ડ છે અને બહેનો માટે ચાર ગ્રાઉન્ડ આપેલા છે. તો કયા કયા ગ્રાઉન્ડ આપેલા છે તો વિગતવાર માહિતી જોઈએ. જેમ કે રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ ખાતેનું, તે પણ ભાઈઓ માટેનું છે. તો કે અમદાવાદ રાજ્ય અનામત પોલીસ દળ જૂથ બે અમદાવાદ ગ્રાઉન્ડ આપેલું છે. બીજું ત્રીજું રાજ્ય અનામત પોલીસ દળ જૂથ પાંચ ગોધરાનું, ચોથું રાજ્ય અનામત પોલીસ દળ જૂથ સાત નડિયાદની અંદર, પાંચમું રાજ્ય અનામત પોલીસ દળ જૂથ આઠ ગોલ્ડર ગોડલ, છઠ્ઠું રાજ્ય અનામત પોલીસ દળ જૂથ અગિયાર વાવ સુરતની અંદર આવેલું છે તે, સાતમું police parade ground Kheda headquarter Kheda એટલે કે હેડક્વાર્ટર, આઠમું પોલીસ પરેડ ગ્રાઉન્ડ મહેસાણા, નવમું પોલીસ હેડક્વાર્ટર હિંમતનગર, દસમું પોલીસ હેડક્વાર્ટર ભરૂચ, અગિયારમું છે પોલીસ હેડક્વાર્ટર જામનગર. તો આ અગિયાર ગ્રાઉન્ડ ભાઈઓ માટે ફાળવેલા છે. અને દોડની વિગત તો કે પાંચ હજાર મીટર દોડ રહેશે, જે ચારસો ને સોળ મીટરનું ગ્રાઉન્ડ હશે ત્યાં બાર રાઉન્ડ મારવાના રહેશે અને ત્રણસો ને ચોર્યાસી પોઈન્ટ એકસઠનું ગ્રાઉન્ડ હશે ત્યાં તેર રાઉન્ડ મારવાના રહેશે. તો આની અંદર લગભગ મહેસાણાની અંદર મહેસાણામાં બાર રાઉન્ડ છે, હિંમતનગરની અંદર તેર રાઉન્ડ છે, તેમ અલગ અલગ જગ્યાએ અલગ અલગ રાઉન્ડ હોઈ શકે છે. તો આ રીતે રાઉન્ડ મારવાના હોય છે, કાં તો બાર હશે કાં તો તેર હશે. તે પ્રમાણે જો મોટું ગ્રાઉન્ડ હશે ચારસો સોળનું તો બાર મારવાના હશે, ત્રણસો ચોર્યાસીનું છે તો તેર રાઉન્ડ હશે એવી સંભાવના આ વખતે છે. તો આ અગિયાર ગ્રાઉન્ડ ભાઈઓ માટે છે. અને હવે આપણે વાત કરીએ બહેનો માટે કયા કયા ચાર ગ્રાઉન્ડ ફાળવ્યા છે તે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો કે જેડી નગરવાલા પોલીસ સ્ટેડિયમ અમદાવાદનું એક ગ્રાઉન્ડ ફાળવ્યું છે. બીજું મવડી પોલીસ હેડક્વાર્ટર રાજકોટનું ફાળવ્યું છે. ત્રીજું વડોદરા પોલીસ તાલીમ શાળાનું પરેડ ગ્રાઉન્ડ વડોદરાનું ફાળવ્યું છે અને ચોથું police headquarter parade ground Gandhinagar. આ ચાર ગ્રાઉન્ડ ફાળવ્યા છે મહિલાઓ એટલે કે બહેનો માટે અથવા માજી સૈનિક માટે ઉમેદવારો માટે આ ચાર ગ્રાઉન્ડ ફાળવવામાં આવ્યા છે. તો આની અંદરથી લગભગ એવું લાગી રહ્યું છે કે રાજકોટનો છે તે માજી સૈનિક માટે હશે તેવું સંભવિત છે. તો કે કારણ કે એમાં ફૂદડી કરેલી છે અને ફૂદડીની નિશાની છે તે માટે માજી સૈનિક માટે ઉમેદવારો માટે રાજકોટનું ગ્રાઉન્ડ હોય તેવી સંભાવના છે. તેમણે સોળસો મીટરના ગ્રાઉન્ડ હોય છે.
રાઉન્ડ, તો ચાર રાઉન્ડ મારવાના હોય છે. સોળસો મીટરની રનિંગ હોય છે. તો બહેનો માટે ચારસો મીટર અને માજી સૈનિકો માટે લગભગ પચીસો મીટર દોડ હોય છે, એવો અંદાજિત હોય છે. તો બહેનો માટે સોળસો મીટર હોય છે અને ચારસો મીટરના ચાર રાઉન્ડ મારવાના હોય છે. તો આ એક નવી અપડેટ હતી આપણી સુધી, તો તમારા સુધી આ અપડેટ પહોંચી ગઈ છે. તો વિડીયોને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી ખાસ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવા જ પ્રકારની બધી જ ભરતી લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ, સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની ભરતીના અગત્યના વીડિયો આપણી ચેનલ પર મૂકવામાં આવે છે. તો અત્યારે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી ખાસ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તો બસ આજના વિડીયોમાં બસ આટલી જ માહિતી જોઈશું. નવા વિડીયોમાં નવા ટોપિક સાથે મળીએ. તો બસ આભાર, જય હિન્દ, જય ભારત.